સવારથી જ જામ્યો છે વરસાદી માહોલ. નાના વરાછા, મોટા વરાછા, કામરેજ સહિતના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. વરસાદને કારણે નોકરિયાત વર્ગ અને વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી છે. વરસાદ આવતા જોકે ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે હાલ દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ છવાયેલો છે.
સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, ત્યારે સુરત શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. સુરતની જો વાત કરીએ તો અથવા ગેટ, પીપલોદ, સિટી લાઇટ સહિતના તમામે તમામ જે વિસ્તાર છે તેમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, સુરતના અથવા ગેટ વિસ્તારના સીધા દ્રશ્યો છે, જ્યાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે જેને કારણે લોકોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. કારણ કે જે રીતે વરસાદે વિરામ લીધો હતો જેને કારણે બફારાનું પ્રમાણ સૌથી વધુ જોવા મળી રહ્યું હતું. હાલમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે જેને કારણે વાતાવરણમાં ઠંડક જોવા મળી રહી છે. બીજી તરફ કલેક્ટર દ્વારા પણ રાઉન્ડ the clock તમામ પ્રકારની જે માહિતી છે તે માહિતી મેળવવામાં આવી રહી છે. ઉપરવાસમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે જેને કારણે હાલમાં જે કોઝવેની જે સપાટી છે તે સતત વધી રહી છે. હાલમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે જેને કારણે જે નોકરિયાત વર્ગ છે, આ ઉપરાંત જે વિદ્યાર્થીઓ છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ જે ખેડૂતો છે તે ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે, કારણ કે વાવણી લાયક જે પાણી છે તે મળી રહેતા હાલ ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.